એટલી બધી ગાળો બોલે છે, એને કોઈ કહેવા વાળું નથી. અરે પણ સોલાવાને તમારે એને કેવું છે, એ ગાળો બોલે છે એમાં તમને વાંધો શું છે? અને કયો એવો દૂધે ધોયેલો કે દૂધે ધોયેલી છે કે જે ગાળ નથી બોલતી કે નથી બોલતો? ગાળ માણસ માત્ર બોલે છે. આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ન બોલવી? અરે કોઈ પણ બોલી શકે, મજા આવે એ ગાળ બોલી શકે.
તો પિયુષ ધાનાણી, તમને મારે એટલું જ કહેવું છે કે તમે કીર્તિ પટેલના જે સપોર્ટમાં આવ્યા છો ને ગાળાગાળીની વાતમાં કે કિર્તીપટેલ ગારો બોલે છે એ કાંઈ ખોટું નથી બોલતી, તો મારે તમને એવું કહેવું છે, કીર્તિ પટેલની તમને એટલી બધી ગારો જો અમૃત જેવી લાગતી હોય ને તો તમારા ઘરના ચાર દિવાલ વચ્ચે લઈ જાઓ અને એને ગારાગારી કરાવો, નહીં કે સોશિયલ મીડિયામાં જાહેરમાં ગારો બોલવાનો કોઈને અધિકાર નથી. તમને અધિકાર નથી કે દુનિયાના કોઈ જાહેર આ જનતાને કોઈને અધિકાર નથી. કીર્તિ પટેલને કોઈ એવો હક નથી આપી દીધેલો જ્યાં એને ગારાગારી કરવાનો હોય. અને પિયુષ ધાનાણી, તમને પણ કોઈ હક નથી આપ્યો કે તમે રોડ ઉપર ઉતરી જાઓ છો ને ગમે એ વાહનને રોકો છો ને ગમે મેલ ફેલ બોલો છો, તમને એ અધિકાર નથી આપેલો, બરાબર? એટલે તમે જે અને અત્યાર સુધી આ ભારત દેશમાં કે ગુજરાતની આ જનતા સંસ્કૃતિને તમે બદનામ કરવાનું કામ કરો છો. નથી કોઈ શિક્ષણમાં કોઈ એવું અભ્યાસમાં આવતું કે નથી કોઈ શિક્ષક એવું શીખવાડતા કે નથી કોઈ મા બાપ એવા દીકરા દીકરીને શીખવાડતા કે તમે ગારો બોલો. અને રહી વાત તમે જે વાત કરો છો ને કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું કે ગારાગારી કોઈ દીકરી કરે એ શાસ્ત્રમાં નથી લખ્યું, ક્યાં બતાવો અમને એમ, તો એવું નથી લખ્યું કયા શાસ્ત્રમાં ગારો બોલવાનું લખેલું છે એમ અમને બતાવો એવું. તમે આમ એલ ફેલ બોલો છો ને કીર્તિ પટેલના જે સપોર્ટમાં આવ્યા છો ને એટલે તમે એ તદ્દન ખોટું છે. એટલે અમારા જે આ સંસ્કૃતિ છે ને એને બદનામ કરવાની કે બગાડવાની તમે કોશિશ ના કરશો. એવા લુખ્ખા તત્વોને તમે સપોર્ટ આપી અને પિયુષ ધાનાણી તમે જે કરી રહ્યા છો ને એ તદ્દન ખોટું છે. એટલે કે જ્યારે છે ને અમારા ભારત દેશમાં યુનિવર્સિટી સાધુઓની ચાલતી ને ત્યારે વિદેશના લોકોને કપડાં કેમ પહેરવાના એ ખબર નથી પડતી. આ એ દેશ છે, એ સંસ્કૃતિ છે, એ ભૂમિ છે. એટલે એ ભૂમિને તમે બદનામ કરો, એ સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા રહેવા દો, બરાબર? ગારાગારી કરવાનો આ દેશમાં કોઈને અધિકાર છે જ નહીં. આ સોશિયલ મીડિયાનો જમાનો છે, અહીંયા નાનાથી લઈ અને મોટા સુધી બધા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. એટલે ગારાગારી કોઈ બેન દીકરીને બગાડવાના ધંધા રહેવા દો, બરાબર છે? કયો દેશ એવો છે કે જ્યાં ગારાગારી ખુલ્લેઆમ બોલે છે? તમે એમ કહો ને અવયવના નામ છે, આ ખભો છે, આ કાન છે, આ હાથ છે, તો તમે કાલ સવારે એવું પણ કહેશો અમને કે તમે કપડાં કાઢી નાખો ને કપડાં કાઢીને રોડ ઉપર ફરો, એ તો બધા અવયવો છે શરીરના. તો અમારે એમ તમારા કહેવાથી નથી અમારા સંસ્કૃતિને બદનામ કરવાની. તમે જે કરતા હોય ને એ કરી ખાવ. પિયુષ ધાનાણી, તમે આ સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા રહેવા દો, બરાબર? કયો દેશ એવો છે જ્યાં ગારાગારી કરે છે ખુલ્લેઆમ છે? જો ક્રિશ્ચનના દેશ છે, મુસલમાનના દેશ છે, પાકિસ્તાન છે, અમેરિકા છે, ચીન છે, કયો દેશ એવો છે કે જ્યાં ખુલ્લેઆમ ગારો બોલે છે? એટલે જે અવયવના તમે નામ લ્યો છો ને એ તમે હે ને કીર્તિ પટેલને સપોર્ટ કરવાનું રહેવા દો. આ દેશ છે ને સંસ્કૃતિનો દેશ છે, એને બદનામ કરવાનું રહેવા દો. એટલે તમે હે ને જે કરતા હોય એ કરો, બરાબર છે? તમે જે રોડ ઉપર લોકોને આ પાયલોટ છે ને તું આવો છે ને નાલાયક છે ને ગધેડા તને ખબર નથી પડતી, હેલ્મેટ પહેરીને આમ તું આ રોંગ સાઈડ વાહન ચલાવે છે, એ અધિકાર તમને નથી આપેલો. તમે કેટલી વાર વિવાદમાં આવી ગયા છો ને કીર્તિ પટેલે કેટલી વાર વિવાદમાં આવી ગયા છે. એટલે સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા રહેવા દો તમે, બરાબર છે? જે આજરું છે ને એ તદ્દન ખોટું છે. એટલે એના સપોર્ટમાં આવ્યા છીએ ને એટલે તમને એનો જવાબ આપવો પડશે.
માણસ માત્ર બોલે છે. આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ન બોલવી? અરે કોઈ પણ બોલી શકે, મજા આવે એ ગાળ બોલી શકે. અને ગાળ જ બોલે છે ને, હવે એમાં છે તો કક્કો બાર રખડીને કઈ મંગળ ગ્રહ ઉપરના તો કોઈ શબ્દો બોલતી નથી. હું કોઈને એમ કહું એ ગોઠણ, એ ખંભા, એ કોણી, એવું હું કહું તો એ શરીરના અવયવોના નામ છે. તો એ કદાચ લ થી ચાલુ કરે છે કે ચ થી ચાલુ કરે છે કે ભ થી ચાલુ કરે છે, ફરક શું પડે એમાં? હાલી હું નીકળ્યા છો? કીર્તિ પટેલની વાહે પડી જવાનું? ભાગ્યે જ ક્યાંક જોઈ છે. મારે હજાર વખત ગાળ બોલવાનું મને પોતાને મન થાય છે, પણ નથી હિંમત આવતી મારી કેમેરા સામે ગાળ બોલતા. બાકી મારો બાટલો ફાટી જાય છે કોઈ રોંગ સાઈડમાં કોઈ રોકેટના પેટનો સામો ભેગો થાય ત્યારે. મને એમ થાય કે ભયંકર ગાળ દઈ દઉં, કોમામાં જતો રહી માનસિક રીતે, આટલી મોટી ગાળ આપું, આવું મને થઈ જાય છે. તમને બધાને ગાળ બોલવાની 7 વખત ઈચ્છા થાય છે, બોલતાય હશો. ફરક એટલો છે કે કેમેરાની સામે બોલે છે અને તમે બધા સોસાયટીના નાકે બેઠા બેઠા બોલો છો. બાકી ગાળ બહુ ઝાઝા અને બહુ મોટા પ્રમાણમાં વર્ગ એવો છે કે જે ગાળ બોલે છે. એટલે કીર્તિ પટેલ ગાળ બોલે છે.